બે હજાર ઓગણીસ Lok Sabha ઇલેક્શન, એવું કહેવાય કે દિલ્હીનો રસ્તો યુપી થઈને જાય છે, પરંતુ એક તથ્ય એ પણ છે કે દિલ્હીનો રસ્તો વાયા Valsad થઈને પણ જાય છે. જી હા, વાત Valsad લોકસભા બેઠકની છે, તેની સાથે જોડાયેલા ઇતિહાસની છે કે જે Valsad લોકસભા બેઠક જીતે છે દિલ્હીની અંદર તેની સત્તા બને છે. ઇતિહાસ એ પણ છે કે વલસાડના સાંસદને હજી સુધી અપક્ષની અંદર બેસવાનો સમય નથી મળ્યો અથવા તો તેને આ તક નથી મળી. એનો મતલબ એ કે જે Valsad જીતે તેની કેન્દ્રની અંદર સરકાર બને છે. ત્યારે વલસાડના સાંસદ KC Patel સાહેબ આપણી સાથે છે. કેસીભાઈ, સ્વાગત છે ABP Asmita પર.
Thank you, આભાર તમારો.
જે પ્રકારનો ટ્રેન્ડ રહ્યો છે વલસાડનો, આજ જળવાશે અને ફરી એક વખત ભાજપના ધારાસભ્ય સાંસદ અહીંથી જીતશે અને કેન્દ્રની અંદર સરકાર બને, કેટલા ચાન્સીસ?
આદરણીય દેશના વિકાસ પુરુષ નરેન્દ્રભાઈ મોદી દેશના ફરીથી વડાપ્રધાન બનશે અને આપણી વલસાડની સીટ અમે ખૂબ સારા માર્જિનથી લોકસભાની સીટ જીતીશું અને તમામ કાર્યકર્તાઓના જોમ, જુસ્સો અને એમની મહેનતથી આ સીટ અમે જીતીશું.
ફરી Valsad સર કરવા માટે તૈયાર ખરા? શું શું મુદ્દાઓ, શેના આધારે વલસાડની અંદર ફરી જીતના દાવાઓ કરી રહ્યા છે?
વલસાડમાં વિકાસના ખૂબ સારા કામો થયા છે. દસ વર્ષ કોંગ્રેસની નું શાસન હતું અને બે હજાર ચૌદમાં ભારતીય જનતા પાર્ટીને આ સીટ બે લાખ અને આઠ હજાર મતે જીતા, તો તે સમયે દસ વર્ષમાં એટલા વિકાસના કામો નહોતા થયા. આ વખતે ખૂબ સારા વિકાસના કામો થયા, એટલે લોકો ભારતીય જનતા પાર્ટી સાથે છે.
જી, ખાસ KC Patel કેટલા તૈયાર ફરી એક વખત આ સીટ પર ઉમેદવાર તરીકે અને જીતવા માટે?
પાર્ટી જે આદેશ આપશે, પાર્લામેન્ટરી બોર્ડ અને પાર્લામેન્ટરી બોર્ડ કહેશે લડવા માટે, તો હું ચોક્કસ ખૂબ સારી રીતે લડીશ, કારણ કે મેં ખૂબ પ્રવાસો કર્યા છે, લોકોમાં ખૂબ સારું મારી ઇજ્જત છે, ક્રેડિટ છે અને લોકો મને ખૂબ સારી રીતે આદરભાવ આપે છે.
જી, પણ ઈચ્છા વ્યક્ત કરી ખરા અત્યાર સુધીમાં કે ભાઈ હું તૈયાર છું, જે તમારો ટ્રેન્ડ છે એ જાળવવા માટે તૈયાર છું?
હા, હું તૈયાર છું, તૈયાર છું, તૈયાર છું.
જી, અને શું લાગે છે ફરી એક વખત કેટલા ચાન્સીસ KC Patel અહીંથી પોતાની દાવેદારી નોંધાવે અને પાર્ટી KC Patel પર ભરોસો મૂકે તે માટે?
હમ મને ચોક્કસ વિશ્વાસ છે પાર્ટી પર, કારણ કે મેં કામ કર્યા છે. પાર્ટીના દરેક કાર્યક્રમો પાર્ટીના સંગઠન અને પાર્ટીના તમામ અમારા હોદ્દેદારો સાથે હું રહ્યો છું.
ખાસ KC Patel સાહેબ, આદિવાસી વિસ્તારની આ સીટ અનામત છે, અનેક પ્રશ્નો આદિવાસીના છે અને ખાસ કોંગ્રેસ જે રીતે આક્ષેપ કરે છે, સ્થાનિક આદિવાસી સમાજના જે લોકો કહે છે તે પ્રકારે અનેક પ્રકારની મુશ્કેલી છે, જે પ્રકારનો વિકાસ થવો જોઈએ, વિરોધ થવો છે તે નથી થયો. ખાસ અનેક જે પ્રોજેક્ટો પણ તમે લઈને આવ્યા તેનો પણ વિરોધ થયો. સાગરમાળાની વાત હોય, મેટ્રો ટ્રેનની વાત હોય, જમીન સંપાદનની જે વાત છે તેમાં વિરોધ થઈ રહ્યો છે.
સાગરમાળા જ્યારે જે ભારતમાલા પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટમાં તો અત્યારે રદ કરવા માટે આદરણીય રાજ્યકક્ષાના મંત્રી શ્રી મનસુખભાઈ માંડવીએ આદેશ આપી દીધો છે, જેનો કાગળ પણ મારી પાસે છે.
ભારતમાલા પ્રોજેક્ટ
અને એ કોંગ્રેસના લોકો જેમણે વિકાસ કરવો નથી, જેમણે વિકાસ જોયો નથી અને ભવિષ્યમાં પણ એ લોકો વિકાસ જોઈશે ને જોઈ શકવાના નથી. જેમણે બાર લાખ કરોડનો, જ્યારે એ લોકો સત્તામાં હતા ત્યારે બાર લાખ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો, જે સૌ લોકો જાણે છે. આ ભારતીય જનતા પાર્ટીની પાંચ વર્ષની સરકારમાં એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો નથી, હું છાતી ઠોકીને કહું છું. અને નરેન્દ્રભાઈ એક પ્રમાણિક, દેશને પોતાની જાતને હોમીને દેનારા અને આખું જીવન ભારતીય જનતા પાર્ટી માટે અને દેશની સેવા માટે એમણે અર્પણ કર્યું છે, એવા નરેન્દ્રભાઈ મોદી જે રીતે કામ કરે છે એમાં લોકોને વિશ્વાસ છે.
આદિવાસી સમાજ વિરોધ કેમ કરે છે?
ના, આદિવાસી સમાજ કોઈ વિરોધ નથી કરતો.
ખાસ મેટ્રો બુલેટ ટ્રેનની વાત.
મેટ્રો બુલેટ ટ્રેનમાં તો જેની જમીન જાય છે એ લોકોનો થોડો વિરોધ હશે એવું માનું છું, પણ અમારી પાસે કોઈ રજૂઆત કે એવું આવ્યું નથી.
ખાસ છવ્વીસ બેઠકોની વાત છે, ચૌદની અંદર છવ્વીસમાંથી છવ્વીસ સર થઈ હતી. આ વખતે કેટલી થોડી મુશ્કેલી વાળી લાગે છે?
આ વખતે પણ ગુજરાત ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો આવશે,
મુશ્કેલી વાળી એક પણ નહીં, વલસ Valsad પણ નહીં.
મુશ્કેલીવાળી એક પણ નહીં. મને નથી દેખાતું કે કોઈ મુશ્કેલીવાળી બેઠક છે, Valsad પણ નહીં.
જી, ખાસ ઓવરઓલ કયા પ્રકારની વાત, દેશની અંદર એક ચૌદની અંદર તો એક સીએમને પીએમ બનાવવાના હતા, મોદી લહેરની વાત હતી, હજી પણ લાગે મોદી લહેર બરકરાર છે?
સો ટકા મોદી લહેર બરકરાર છે.
કોંગ્રેસ પણ આક્રમક થયું છે. તમારા જ વિસ્તારનો જે ગઢ કહેવાય કે જ્યાંથી ઇન્દિરા ગાંધીએ પણ સભા કરી હતી, રાહુલ ગાંધીએ પણ સભા કરી, સોનિયા ગાંધીએ પણ સભા કરી, ત્યાં જ રાહુલ ગાંધી આવી સભા કરે છે અને લલકાર આપે છે કે ભાઈ ગુજરાતની અંદર તો જીતીશું પણ કેન્દ્રની અંદર પણ સરકાર બનાવીશું. આપનું લાલ ડુંગરી ગ્રાઉન્ડ
પણ એ તો એ લાલ ડુંગરી પરથી જે એમની સભા છે એ તો દરેક પાર્ટીનો પોતાનો વિષય છે કે પોતે સભા રાખે અને પ્રચાર શરૂ કરે, એમાં કોઈ બેમત હોઈ શકે નહીં. એ એમના એમનો વિષય છે.
પણ પણ લાગે છે કે આદિવાસી વોટ બેંક જે એક સમયની કોંગ્રેસની કહેવાતી હતી, ચૌદમાં તમારી સાથે આવી, ફરી એક વખત એમની પાસે જતી હોય તેવું લાગે? કારણ કે તેમને આકર્ષવા માટેનું જ હમ
ના, અમે અમે વિધાનસભાની ચૂંટણીમાં અહીંયા ઉમરગામમાં અમારી આદિવાસી બેઠક છે, એ અમને મળી છે.
હમ
પારડીની બેઠક અમને મળી છે, વલસાડની બેઠક અમને મળી છે, ધરમપુરની બેઠક વર્ષો પછી એ આદિવાસી બેઠક અમને મળી છે અને કપરાડાની બેઠક ખાલી એકસો ને સિત્તેર મતે અમે હાર્યા છે. ત્યાં પણ ખૂબ સારું સંગઠન છે, વિકાસના કામો ત્યાં છે. અને ડાંગ ડાંગની બેઠક પણ અમે થોડા મતે હાર્યા છે. એટલે આદિવાસી સમાજમાં કોઈ આ જાતની વાત નથી કે કોઈ જાતની અસર નથી.
ટ્રેન્ડ જળવાશે લોકસભા સુધી. શું લાગે કે ફરી એક વખત સરકાર ચૌદની અંદર જે પ્રકારની બહુમતી, સ્પષ્ટ બહુમતીની હતી તે જ સ્થિતિએ બનશે કે થોડા ઘણી મુશ્કેલી પણ પડશે? કારણ કે મહાગઠબંધનની વાત થાય છે, જે મુદ્દા સાથે તમે ચૌદની ચૂંટણી લડ્યા હતા તે મુદ્દા હવે તમારી પાસે સામે છે, તો મુશ્કેલ ખરી થોડી?
લોકો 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 જાણે છે કે આ મહાગઠબંધન નથી, આ મહાઠગબંધન છે.
લોક ચૌદ કરતા ઓગણીસની મુશ્કેલી ખરી?
કારણ કે જે લોકો કોંગ્રેસનો વિરોધ કરતા હતા, વર્ષો સુધી જેમણે વિરોધ કર્યો, એ લોકો આ વખતે એ ગઠબંધનમાં સામેલ થવા માટે કહે છે. પણ એક વાત હું ચોક્કસ કહીશ કે સમાજવાદી પાર્ટીમાં પણ આ લોકો બાપ દીકરો એક સાથે નથી એવું હું પોતે માનું માનું છું. કારણ કે મુલાયમસિંહે જે રીતે આશીર્વાદ આપ્યા છે એ આશીર્વાદ અમને જરૂર પડશે.
જી, કેટલા સ્થિતિએ કે ચૌદ કરતા વધુ કે થોડી મુશ્કેલી પડશે?
ચૌદ કરતાં વધુ.
થોડી મુશ્કેલી નહીં લાગતી ઓગણીસની અંદર?
ના ના ના,
ફરી એક વખત જ્યારે જંગ છેડાશે ઓગણીસનો, તમે જે રીતે કહી રહ્યા છો કે KC Patel તૈયાર છે, પાર્ટી પોતાનો જો ભરોસો મૂકશે અને ફરીવાર એક ચાન્સ આપશે, તો શું મુદ્દાઓ હશે તમારા આ વિસ્તારની અંદર? પાંચ વર્ષ તમે રહ્યા છો ને, હવે પછીના શું મુદ્દાઓ હશે?
અમે અમે જે વિકાસના કામો કર્યા છે, અહીંયા અમારો ડાંગ જિલ્લો છે જે સો ટકા આદિવાસી જિલ્લો છે, ત્યાં કોંગ્રેસના લોકો, કોંગ્રેસની સરકાર એ અમને આદિવાસીઓને ખાલી વોટ બેંક તરીકે ઉપયોગ કરી અને સત્તા પર આવ્યા હતા. અમે ત્યાં ત્યાં કનેક્ટિવિટી નહોતી. પહેલાં અમે પાંચ ટાવર ડાંગ જિલ્લામાં મંજૂર કરાવ્યા, જે ચાલુ થઈ ગયા બીએસએનએલના, અને અત્યારે બાવીસ ટાવરનું કામકાજ અમારે ત્યાં ચાલે છે. અમારે ત્યાં રેલવે ઓવરબ્રિજની સમસ્યાઓ હતી, તો અમારા અત્યારે ચાર રેલવે ઓવરબ્રિજના કામ ચાલુ છે અને જે અમે થોડા સમયમાં ઉદ્ઘાટન પણ કરીશું. આ રીતે બીજા બાવીસ રેલવે ઓવરબ્રિજો મંજૂર થયા છે, જેનું કામ ફ્રેટ કોરિડોરમાંથી જે મંજૂર થયા છે એનું કામ પણ ચાલુ થશે.
દરિયા ધોવાણના જે પ્રશ્ન હતા એમાં પણ પ્રોટેક્શન વોલના કામો અમે ઘણા મંજૂર કર્યા છે. આ રીતે ઘણી સુવિધાઓ લોકોને મળે એ માટેના સરસ વિકાસના કામો કર્યા છે. નગરપાલિકા અમારી જિલ્લાની પાંચ નગરપાલિકા છે, પાંચે પાંચ ભારતીય જનતા પાર્ટી પાસે છે અને ખૂબ સારા સ્વચ્છતા અભિયાનનું જે મિશન છે નરેન્દ્રભાઈ એ જે લીધેલું, એમાં ખૂબ સારું નગરમાં કામ થાય છે, જેથી લોકોને સંતોષ છે.
આપણે લાગે છે કે આદિવાસી સમાજની જે વોટ બેંક એક સમયની કોંગ્રેસની કહેવાતી તે હવે ભાજપ સાથે જોડાઈ છે, એનું શું કારણ કે તમારા
ભાજપ સાથે છે છે વિકાસ
અને ઓગણીસમાં પણ સાથે જ રહેશે તેનો કેટલો ભરોસો?
એ સાથે જ રહેશે, સાથે રહેશે.
ખાસ જે રીતે રાજકીય પંડિતો એનાલિસિસ કરી રહ્યા છે તે પ્રકારે સૌરાષ્ટ્રની અંદર થોડી મુશ્કેલી, નર્મદા ભરૂચનો જે વિસ્તાર છે તેમાં થોડી મુશ્કેલી સર્જાય તે પ્રકારની વાત છે. Valsad ની અંદર પણ સિટી બચાવશે પણ ગ્રામીણ વિસ્તારો છે તેમાં કંઈક ને કંઈક મુશ્કેલી છે તેવું જે સર્વે સામે આવી રહ્યા છે તે કહી રહ્યા છે, તો આ બાબતે શું કહેવું?
હું જે પ્રવાસ કરું છું, જે રીતે અમે પાર્ટીના જે મિટિંગો બોલાવીએ છીએ, ફંક્શનો કરીએ છીએ અને તેમાં જે લોકોની હાજરી, જે લોકોનો ઉત્સાહ અને ગ્રામીણ લોકોનો પણ જે ઉત્સાહ છે એમાં મને કોઈ જાતનું એવું દેખાતું નથી.
હમ
અમને ચોક્કસ ભારતીય જનતા પાર્ટીને લોકો સ્વીકારે છે.
જી, આભાર KC Patel સાહેબ વાત કરવા બદલ. ખાસ જે રીતે કહી રહ્યા છે કે ફરી એક વખત સત્તા સુધી અમે પહોંચીશું, ગુજરાતની અંદર પણ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતીએ તે પ્રકારનો લક્ષ્યાંક છે અને તૈયાર પણ છે. Valsad થી ફરી એક વખત આ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી જંગ જીતવા માટે કહી રહ્યા છે કે પાર્ટી વિશ્વાસ મૂકશે, તક આપશે તો જરૂરથી જીતશે અને આત્મવિશ્વાસ પણ છે કે તેઓને પાર્ટી જે છે તે તક જરૂરથી આપશે. કેમેરામેન અજય પાંડે સાથે નિકુંજ જાની, ABP Asmita, Valsad.